વલસાડ વિભાગ રાજપૂત સમાજ સેવા સંઘની સાડત્રીસમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. વલસાડ વિભાગ રાજપૂત સમાજ સેવા સંઘની સાડત્રીસમી વાર્ષિક સાધારણ સભા સમાજ ભવન ખાતે કારોબારી પ્રમુખ શ્રી બળવંતસિંહ ઝેડ સોલંકીની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં વિશાળ સંખ્યામાં સભાસદો, ટ્રસ્ટી મંડળની હાજરીમાં સૌપ્રથમ દિવંગતાઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જેમાં ચિરંજીવી કુમારી જલ્દી સોલંકીની સુંદર પ્રાર્થના પછી વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર સત્યાવીસ ત્રિવાર્ષિક કારોબારીની રચના કરવામાં આવી હતી, જેમાં સર્વસંમતિથી કારોબારી પ્રમુખ તરીકે વધુ એકવાર શ્રી બળવંતસિંહ સોલંકીને નિમણૂક કરવામાં આવી હતી. સતત પાંચમી ટર્મ માટે થયેલી તેમની નિમણૂકને સૌએ તાળીઓથી વધાવી લીધી હતી. બળવંતસિંહે સતત બાર વર્ષથી સેવા કાર્ય પછી વધુ ત્રણ વર્ષ માટે સેવાની તક આપી તે માટે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો અને સંસ્થાના વિકાસ માટે બનતા તમામ પ્રયત્નો કરવાની ખાતરી આપી હતી. ટ્રસ્ટી પ્રમુખ શ્રી ઠાકોરસિંહ સોલંકીએ સંસ્થાના વિકાસની માહિતી આપી હતી અને ટ્રસ્ટી મંડળ, કારોબારી, દાતાઓ તથા સ્વયંસેવકોએ આપેલી સહકાર માટે અમીન અભિનંદન વ્યક્ત કર્યો હતો અને વાર્ષિક અહેવાલ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યો હતો. આભાર દર્શન અને રાષ્ટ્રગીત સાથે સભા સમાપ્ત થઈ હતી, જેમાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રવક્તા સમિતિ અધ્યક્ષ અને ટ્રસ્ટી શ્રી રામસિંહ દેસાઈએ કર્યું હતું.